સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકામાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો પરેશાન છે. જિલ્લાના લખતર, ઘાણાદ અને આસપાસના ગામમાં છેલ્લા ઘણા સમયથી ઘુડખર ખેતરોમાં ઊભા પાકને નુકસાન કરી રહ્યા છે. સ્થિતિ એવી છે કે દિવસ હોય કે રાત, તહેવારોમાં પણ મામૂલો પાક બચાવવા માટે ખેડૂતોએ 24 કલાક ખેતરમાં હાજર રહેવું પડે છે. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે ઘુડખરના ત્રાસના કાયમી નિરાકરણ માટે ઉચ્ચ કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવામાં આવી, પણ આજ દિન સુધી પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી.
અમારે ઘોડકરનો એટલો બધો ત્રાસ છે, આજુબાજુના ગામડા 7-8 ગામડામાં ગંજેડા, ભારત, ઘણાદ, વણા, ડુમાણા, પેરડા, ચંદ્રાસર બધા ગામોમાં બહુ ખચ્ચરનો ત્રાસ છે. અમારે 5-7 વર્ષ પહેલાં 20થી 25ના ટોળામાં દેખાતા હતા, અત્યારે હાલમાં 100, 120, 25 એવા ટોળામાં દેખાય છે. અને પાકનો જ્યાં ગમે ત્યાં ખેતરમાં પડે ત્યાં પાક બધો નિષ્ફળ જ કરી નાખે, ખાય એવું રહેવા નથી દેતા, ખેડૂતના હાથમાં આવતું નથી.
મારા પપ્પાને ખેતી કરવાની હોય છે તો દિવસે તો એ કરે, પણ આખો દિવસ ને રાત રહેવું પડે તો એમની ઉંમરના લીધે એ કરી શકતા નથી. એટલે મારે દિવસે હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું છું ત્યાં, ને રાતે આ ખચ્ચરનો ત્રાસ અત્યારે એટલો થઈ ગયો છે કે રાત્રે અહીંયા આવવું પડે.
ઓછામાં ઓછા 7થી 8 ગામડામાં અમારે ખતરનો એટલો ત્રાસ છે. ઘણા વણા, ગંજેરા, ડુમાણા, નાના અંકેવાડિયા, મોઢવાણા, પેરડા, આ 7થી 8 ગામમાં જબરજસ્ત ત્રાસ છે ખતરનો. અમે દિવસે ખેતી કરવી તોય છતાં સાંજે ઘરે જઈ ટ્રેક્ટર હાંકી, હવે રાતે પાછો અમારે ફોન આવે કે ભાઈ તમારે ખેતરમાં ખતર ઊભા છે, અમારે રાત્રે અહીંયા આવવું પડે.
અમે ઘણી જગ્યાએ આની અરજી આપી, ડીએફઓ, આરએફઓ, કલેક્ટર, ગાંધીનગર, પણ સરકારશ્રીને પેટમાં પાણી હલતું નથી. તમે આટલું બધું જોવો છો તો તમે કેમ કંઈ કરતા નથી? અમે રાત દિવસ આટલા આટલા દોડા કરી છીએ તો તમે તો થોડુંક વિચારો, તમારે તો મહિને પગાર આવી જશે, અમારે તો આની ઉપર જ નિર્ભર રહેવાનું છે. તો તમે કંઈ નિકાલ નહીં કરો તમે કરશો શું આ?
ગઈ 6 અને 7 મારા ભત્રીજાના મેરેજ હતા, તો હું મેરેજમાં પણ નથી રહી શક્યો ખચ્ચર વાંહે. જો આ પાક હું બચાવી ના શકું તો મારે કરવાનું શું? મારા છોકરાઓ રજડી પડે, મારા એમને ભણાવવા કઈ રીતે?